નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
કેટલાક મિલાવટ કરનારા કે નીતિ નિયમોનું ઉલ્લંઘન કરનારા તત્વો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી પૈસા કમાય છે. તેમનું બેંક બેલેન્સ ભલે વધે પણ ઈશ્વરની અદાલતમાં તેમના પાપનો ઘડો ભરી રહ્યો છે. લોકોને પણ શું ખાવું, શું ન ખાવું તેની સમજણનો અભાવ છે. જાહેરાતની દુનિયામાં જીવતા લોકો આવા તત્વોથી છેતરાય છે. આર્થિક નુકસાન તો થાય જ છે, પણ લોકોના સ્વાસ્થ્યને પણ ક્ષતિ પહોંચે છે. આવા ભેળસેળ કરનાર કે અન્ય રીતે લોકોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડનાર આવા તત્વોને રોકવા માટે આરોગ્ય તંત્ર પણ છે, પણ જો તેમની કાર્યવાહી એટલી અસરકારક હોત તો લોકોનું આરોગ્ય પણ સારું રહેત. આવા ભેળસેળિયા તત્વો લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા સો વાર વિચાર કરત. પણ આ આરોગ્ય તંત્ર દ્વારા સમયાંતરે કરાતી કામગીરી અંતર્ગત ખંડેરાવ માર્કેટ પાછળ આવેલ ફ્રૂટ્સના વેપારીઓના ત્યાં કેરીની તપાસ હાથ ધરવામાં આવી હતી. સાથે સાથે શહેરના વિવિધ વિસ્તારમાં ચારેય બાજુ વિવિધ ખાદ્ય પદાર્થો, કેરીના રસ, શેરડીના રસ, ઠંડા પીણા સહિત અનેક ચીજવસ્તુઓનું હાઇજેનિક કન્ડિશન ચકાસણીને જરૂર જણાય સેમ્પલો સહિત નોટિસ આપવાની કામગીરી પણ કરવામાં આવી છે. કેરીના રસમાં વપરાતી ચાસણી કેટલીક જગ્યાએ ધોળી નાશ કરાઈ હતી, જ્યારે કેટલાક વેપારીઓને નોટિસો ફટકારી લાયસન્સ અંગે પણ ચકાસણી હાથ ધરવામાં આવી છે. પરિણામે તમામ ફ્રૂટ્સના વેપારીઓ, ખાદ્ય પદાર્થો અને કેરી શેરડીના રસના તંબુ સંચાલકોમાં ગભરાટ ફેલાયો છે. માર્કેટ પાસે પચાસ જેટલી દુકાનોમાં ચેકિંગ કરી સેમ્પલો લેવામાં આવ્યા હોવાનું આરોગ્ય અધિકારી ભરતભાઈએ જણાવ્યું હતું. લોકોએ પણ માત્ર આરોગ્ય તંત્રના ભરોસે ન બેસી રહેવું, પોતે કેવું અન્ય ખાઈ રહ્યા છે તેને લઈને સચેત થવાની જરૂર છે. ઘણા સારા ખેડૂતો, વેપારીઓ ગુણવત્તાયુક્ત ચીજવસ્તુઓ લોકો સુધી પહોંચાડી લોકોના આરોગ્યને મજબૂત કરતા હોય છે. જરૂરત છે આવા ખેડૂત મિત્રો, વેપારી મિત્રોને શોધવાની, તેમની પાસેથી પોતાની જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદી પોતાના તથા પોતાના પરિવારના સ્વાસ્થ્યને મજબૂત કરવાની.
આજે ડૉક્ટર મુકેશભાઈ સાહેબની સૂચના મુજબ ખંડેરાવ માર્કેટની પાછળની વખોરામાં બે ટીમોથી ચેકિંગ કરવામાં આવે છે, જેમાં ઇથિલિન રાઇપનર ચેક કરવામાં આવે છે, કાર્બાઇડથી કેરી પકાવવામાં આવે છે કે નહીં. એવું અત્યારે કંઈ કાર્બાઇડથી પકાવવામાં આવતી નથી. અત્યારે ખાલી ઇથિલિન રાઇપનર મળી આવેલ છે, જે માન્ય છે. નમૂના લેવામાં આવેલા છે, અત્યારે ચેકિંગ કરવામાં આવ્યું છે અને ઓછામાં ઓછી પચાસ વખારો ચેક કરી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.